જામનગરના જિલ્લા પોલીસ વડા પ્રેમસુખ ડેલૂની અધ્યક્ષતામાં છેલ્લા ત્રણ વર્ષના સમયગાળા દરમિયાન જામનગર શહેર અને જિલ્લામાં પોલીસ તંત્ર દ્વારા અનેક અસરકારક કાર્યવાહી કરીને ચાંપતા પગલાઓ ભરવામાં આવ્યા છે. પોલીસ એ પ્રજાનો મિત્ર છે તે સૂત્રને સાર્થક કરવાના ભાગરૂપે ગુનાખોરી ડામી દેવા ઉપરાંત ગરીબ પ્રજાને વ્યાજખોરોની ચુંગાલમાંથી બચાવવા, સાયબર ફ્રોડમાંથી પણ અનેક લોકોને ઉગારવા, ગરીબ લોન મેળા યોજીને નાના વર્ગના લોકોને સહાયરૂપ થવા તેમજ ઓક્સિજન પાર્ક જેવું નિર્માણ કરીને શહેરના પર્યાવરણ પ્રોગ્રામમાં મદદરૂપ થવા અને નારી સશક્તિકરણ સહિતના અનેક કાર્યક્રમો જામનગર જિલ્લા પોલીસ તંત્ર દ્વારા કરવામાં આવી રહ્યા છે. અને ખરા અર્થમાં પોલીસ એ પ્રજાનો મિત્ર છે એ સૂત્ર જામનગર શહેર જિલ્લાના પોલીસ તંત્ર દ્વારા સાર્થક કરીને બતાવ્યું છે. પર્યાવરણ પ્રત્યે પ્રેમ તો એવો કે જામનગરના પોલીસ હેડક્વાર્ટરમાં પોલીસ વિભાગ તથા એચડીએફસી બેંકના સંયુક્ત સાહસથી મિયાવાકી પ્રોગ્રામ અંતર્ગત હાલ પચીસ હજાર વૃક્ષોનું વાવેતર કરી ઓક્સિજન પાર્કનું નિર્માણ કરવામાં આવેલું છે. તેમજ પક્ષીઓને અનુકૂળ વાતાવરણ મળી રહે તે સારું ફળદાયક વૃક્ષોનું વાવેતર કરી તેનો યોગ્ય ઉછેર કરીને સારી રીતે જતન કરી સુવ્યવસ્થિત બગીચો બનાવીને પોલીસ કર્મચારીઓ માનસિક તેમજ શારીરિક સ્વાસ્થ્ય રહે તે સારું અમૃત વાટિકા બનાવવામાં આવી છે. સાથે સાથે અઠ્યાસી આંબા, પંચાવન નાળિયેરીના જાંબુ, ચીકુ, સીતાફળ, જામફળ સહિતના અલગ અલગ અડતાલીસ ફ્રૂટ મળી એકસો અઠ્યાસી રોપાને આયાત કરી અમૃત વાટિકા પણ બનાવવામાં આવી છે. તેમજ પોલીસ હેડક્વાર્ટરમાં નવા એસપી ઓફિસ બિલ્ડિંગ બનાવવામાં નડતરરૂપ વૃક્ષો કાપવાની જરૂર જણાતી હતી, પણ તે વૃક્ષોને ન કાપીને રેલોકેટ કરવામાં આવ્યા છે. રાષ્ટ્રીય સુરક્ષાની દ્રષ્ટિએ ખતરારૂપ ગણાતા લેન્ડિંગ પોઈન્ટ જેવા કે જામનગર જિલ્લાના દરિયાકાંઠા પર આવેલા જુદા જુદા ટાપુઓ કે જેમાં ખાસ કરીને પિરોટન ટાપુ પર ઘણા વર્ષોથી ધાર્મિક સ્થળ સહિતના અનેક દબાણો હતા અને ત્યાંથી ગેરપ્રવૃત્તિઓ પણ ચાલતી હોવાની શંકાઓ ઉઠી હતી. રાજ્ય સરકારના આદેશ અનુસાર જિલ્લાના વહીવટીતંત્રને સાથે રાખીને ટાપુ પરથી એક સાથે નવ જેટલા મોટા મોટા ધાર્મિક દબાણો વગેરે દૂર કરાવીને સરકારની કરોડો રૂપિયાની જમીન ખુલ્લી કરાવી દેવામાં આવી છે અને અસામાજિક પ્રવૃત્તિ માટે શંકાશીલ હોય એવા તમામ વ્યક્તિઓની અવરજવર પર સંપૂર્ણપણે પ્રતિબંધ લગાવી દીધો છે. આ ઉપરાંત અન્ય ટાપુઓ ઉપર પણ આ જ પ્રકારની અસરકારક કામગીરી કરવામાં આવી હતી, જેનું જિલ્લા પોલીસ વડા પ્રેમસુખ ડેલુએ જાતે જ મોનિટરિંગ કરી હતું. અને આ ઉપરાંત જામનગર જિલ્લાના વહીવટીતંત્ર, કલેક્ટર કચેરી, રેવન્યુ વિભાગ તેમજ જામનગર મહાનગરપાલિકા વગેરેને સાથે રહીને જામનગર શહેર જિલ્લામાં અનેક અનધિકૃત દબાણો દૂર કરવા માટેની અસરકારક કામગીરી કરી હતી.
જેના અનુસંધાને સમગ્ર શહેર જિલ્લામાં સરકારી જમીન પર ગેરકાયદેસર રીતે ખડકી દેવાયેલા ધાર્મિક સ્થળો સહિતના અનેક દબાણો વગેરે દૂર કરવામાં આવેલા હતા અને આશરે ઓગણીસ લાખ છપ્પન હજાર ચારસો સિત્તેર ચોરસ ફૂટ જગ્યા ખુલ્લી કરાવાઈ છે, જેના અંદાજિત ત્રણસો નવ્વાણું પોઈન્ટ છાસઠ કરોડ જેટલી થવા જાય છે, જે સમગ્ર જિલ્લામાં ખૂબ જ અસરકારક કામગીરી કરાઈ છે અને મોટાભાગના સ્થળો પર એસપી પ્રેમસુખ ડેલુ જાતે હાજર રહ્યા છે. તેમજ કોઈપણ પ્રકારની કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ ખોરવાય નહીં તેનું સતત મોનિટરિંગ કર્યું છે અને પ્રત્યેક સ્થળે વિના વિઘ્નએ તમામ દબાણો દૂર કરી લેવાયા છે. ગરીબ પરિવારના લોકો કે જેઓ વ્યાજખોરોની ચુંગાલમાં ફસાયેલા હોય તેવા લોકોને વ્યાજખોરોના ત્રાસમાંથી મુક્ત અપાવવા માટે વિશેષ અભિયાન ચલાવવામાં આવ્યું હતું. રાજ્ય સરકારના આદેશ અનુસાર જામનગર શહેર અને જિલ્લામાં અનેક સ્થળે પોલીસ દ્વારા લોક દરબાર યોજવામાં આવ્યા હતા અને સ્થાનિક રહેવાસીઓ કોઈ પણ પ્રકારના ડર રાખ્યા વગર વ્યાજખોરો સામે ફરિયાદ નોંધાવે તેના અનુસંધાને કાર્યવાહી કરી હતી. તેની ભારે અસર જોવા મળી હતી અને સમગ્ર જિલ્લામાં સંખ્યાબંધ ગુનાઓ દાખલ કરવામાં આવ્યા હતા. તેમજ અનેક નાગરિકોને વ્યાજખોરોમાંથી મુક્ત કરાવીને વ્યાજખોરોને જેલની પાછળ ધકેલી દેવા માટેની કાર્યવાહી પણ કરવામાં આવી હતી. ઉપરાંત ગરીબ પ્રજાની મદદ માટે લોન મેળાઓ પણ યોજવામાં આવ્યા હતા, જેમાં ખાસ કરીને રાજકોટ રેન્જના આઈજીપી શ્રી અશોક કુમાર યાદવ અને જિલ્લા પોલીસ વડા પ્રેમસુખ ડેલુ દ્વારા લોક દરબાર યોજવામાં આવ્યા હતા. જામનગર જિલ્લાના એસપી તરીકેનો પ્રેમસુખ ડેલુએ ચાર્જ સંભાળ્યો ત્યારથી અત્યાર સુધીના સમયગાળા દરમિયાન જિલ્લામાં લોકોની વચ્ચે રહી લોકોના અનેક પ્રશ્નોને વાચા આપીને સમાજ જીવનના તમામ વર્ગના લોકો માટેના પર્યાવરણ અને લોક જાગૃતિ સહિતના અનેક કાર્યક્રમો કરીને પોલીસે પ્રજાનો મિત્ર છે તે સૂત્રને સાર્થક કરવાનો ભગીરથ પ્રયાસ કર્યો છે. સાહેબની લોકો વચ્ચેની રહેવાની આ સૌથી સારી પ્રવૃત્તિના લીધે આરોપીઓમાં હંમેશા એવો ડર રહેતો કે સાહેબ એસપી ઓફિસના બોલાવી લે અને સાહેબના આવા નક્કર પગલાંથી જામનગરના યુવાનો અને બાળકોમાં સાહેબને લઈને હંમેશા ક્રેઝ રહેતો કે એસપી પ્રેમસુખ ડેલુ સાહેબ રિયલ લાઈફના સાચા સિંઘમ છે.